કેરા કુંદનપર ગામના સરપંચ દ્વારા જ ગામમાં થઈ રહ્યા છે દબાણો અને મોટા પાયે થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર. આવો જોઈએ સ્વતંત્ર ટીવી ન્યૂઝનો વિશેષ અહેવાલ. કેરા ગામના લોકોની ફરિયાદ અનુસાર કેરા ગામના સરપંચ દ્વારા ગામમાં મોટા પાયે ગેરવહીવટ અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી અનેક ગેરકાયદેસર કામો કરી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી વિકાસનો કોઈ કામ કરાયો નથી અને જો કામ થાય છે તો પણ ભ્રષ્ટાચાર આચરાય છે. તો બીજી તરફ ગામના લોકોની પાયાની જરૂરિયાતો જેવી કે રોડ, લાઇટ, પાણી, ગટર, રસ્તા અને સફાઈના મુદ્દે નિષ્ક્રિયતા દેખાય છે. ત્યારે આ ગામમાં દબાણકર્તાઓ દ્વારા અનેક દબાણ પ્રવૃત્તિ ફૂલી ફાલી છે, જે પણ ભ્રષ્ટાચાર કરવાના મુદ્દે જ થઈ રહ્યું છે. દબાણનો એક દાખલો આપતા જોઈએ તો સરપંચ ખુદ પણ દબાણમાં રહે છે. ત્યારે સરપંચશ્રીના ગેરકાયદેસરના કામો અંગે વિશેષમાં ગામના લોકોએ જણાવ્યું હતું કે કાયદા નિયમના ઉલ્લંઘનને દિન પ્રતિદિન સહારો મળી રહ્યો છે. તો સમગ્ર બાબતે કેરા ગામના રહેવાસીઓ દ્વારા ડીડીઓ સાહેબને આવેદનપત્ર સાથે ગામના વિકાસ માટે રજૂઆતો કરાઈ છે. તો સાંભળીએ શું કહે છે કેરા ગામના સરપંચને.
મારું નામ દિનેશ હરજી મહેશ્વરી છે. હું કેરા ગામનો સરપંચ છું. આટલા સાઠ વર્ષમાં પહેલી એક દલિત સરપંચની એક ટર્મ આવી છે, ત્યારે હું કેરા ગામમાં અનેકો વિકાસના કામ કરવા ગયો છું. ત્યારે અમુક એવા ગેરમાર્ગે અમુક તત્વો એવા માણસો છે કે જ્યારે મને વિકાસના કામમાં અડચણરૂપ થતા હોય છે. જ્યારે અમે આરસીસીનું કામ કરવા ગયા ત્યારે હું આ મેન્ટલનો બી આપણે રેગ્યુલર કામ કરેલો હતો, ત્યાં પણ એ લોકો અનુસૂચિત જાતિમાં કામ કરવાનો ઉલ્લેખ બી હતો રહ્યો એમાં ટી ટીએસમાં. તો એ લોકો એ અહીંયા જે અનુસૂચિત જાતિની વિસ્તારની જગ્યા બીજી જગ્યાએ વિસ્તારનું કામ કરવા માટે પ્રયત્ન કરવા માટે હું આ કામ બી રોકાવા માટે ગયા. પછી પોલીસ પોલીસને બોલાવીને આપણે આ કામ કરવા માટે પ્રયત્ન કર્યો, કામ બી થઈ ગયું અત્યારે રેગ્યુલાઇઝ, એના પેમેન્ટ બી આવી ગયો કે આપણે એન્જિનિયર સાહેબના દ્વારા ને ડીડીઓ સાહેબના આદેશ પ્રમાણે એન્જિનિયર સાહેબને મોકલાવ્યો, પૂરો પૂરો પેમેન્ટ વ્યવસ્થિત રીતે પેમેન્ટ થયો. ને બીજું કે આ માણસો વારંવાર અમારા પંચાયતમાં રૂકાવટના કારણે કરતા હોય છે. જ્યારે એવા ખોટા ખોટા ઠરાવો પણ સરપંચની સત્તા ખેંચવા માટે એ લોકો પૂરો પૂરો પ્રયત્ન કરીને ઠરાવો ખેંચે. મેં જ્યારે હું ના પાડું છું કે મારી સત્તા છે, હું અનુસૂચિત જાતિનો છું અને અમારે ટ્રમ બાબા સાહેબના કહેવા મુજબ અમને આ સત્તા મળે છે ગરીબોની સેવા માટે, ત્યારે આવા આ ઉચ્ચ અમુક એવા માણસો છે જ્યાં કે અમારે આ રૂકાવટ કરે છે, અનુસૂચિત જાતિની તમે સીટ ના હોય એવા વર્તન કરે છે અને કે મને વારંવાર એ જાતિ અપમાનિત જેવા શબ્દો પણ વાપરે છે ક્યારેક ક્યારેક, અને કામ ગ્રામસભામાં પણ એ લોકો પોલીસને પોલીસ બોલાવવી પડે છે. ત્યારે અત્યારે આ લોકો ડીડીઓ સાહેબ કને ખોટી ખોટી અમારે ફરિયાદો લખાવે છે, કેમ કે હું સસ્પેન્ડ થાઉં, આવું કરવા માટે ઘણા અનેકો પ્રયત્ન કર્યા છે, પણ ઉશ્કે ઉશ્કેરે ઉશ્કેરને ખોટી ખોટી અમને તકલીફ. હા હા સાહેબ, હું જ્યારે એને કહું છું કે ભાઈ આવું ના કરો તમે વારે મારે મારે, તો ત્યારે એ લોકો આપણે કંઈક ગામનો છે ને ગામમાં આપણે આવું ન થાય પ્રયત્ન, તો પોલીસ બી વચમાં અમારા આમાં આવ્યા હતા વચમાં વિકાસના કામમાં.
સાહેબ, આજની જે રજૂઆત છે, જે તમારા વિરોધમાં જે અરજી આપી છે, એ વિશે આપ શું કહેવા માંગો?
હા સાહેબ, આજની રજૂઆત તો આપણે કંઈ કોઈ વાત વિશેની કંઈ ખ્યાલ નથી. હવે જે વસ્તુ કરી આપણે તો જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબનો આદેશ હતો કે ગામમાં સો ટકા ઓરી થવી જોઈએ, એના માટે હું પ્રયત્ન ડીડીઓ સાહેબ હું પ્રયત્ન કર્યો સ્કૂલોમાં, એચજેડી કોલેજ, હાઈસ્કૂલ બધે પ્રયત્ન કર્યો કે આપણે સો ટકા થવી જોઈએ. અમુક એવી કચાશ રહી ગઈ જ્યાં જ્યાં, તો ડીડીઓ સાહેબના માર્ગદર્શન હિસાબે હું પ્રયત્ન કરવા માટે તૈયાર છું. જ્યારે હું સરપંચ છું કેરા ગામનો, તો કેરા ગામનો ગામજનો મને વ્યવસ્થિત ચૂંટાવ્યો છે અને હું ગામજનોનો વ્યવસ્થિત કામ કરીશ.
રજૂઆતમાં એવું છે કે ગામની અંદર ગામજનોનો ઘણો વિકાસનો અભાવ છે, પછી ભ્રષ્ટાચારની ઘણી રાવ છે, પછી તો ગ્રામ પંચાયતની અંદર કાયદાકીય જે રેકર્ડ છે તો રેકર્ડમાં પણ સરપંચશ્રી તરફથી ઘણી છેકછાક છે, તો નથી કોઈ કામ થતું, નથી કોઈ કામની અંદર ધ્યાન દેવાતી અને શું છે કે પોતાની મનમાની છે. આશ્વાસનમાં તો ટીડીઓ સાહેબે કીધું કે ધ્યાન દોરશું ને કંઈક એનો નિવારણ આપશું તમને.